આધુનિક ઇન્ટરનેટના જમાનામાં લોકો નવી નવી તરકીબ અજમાવીને ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે અને સાથે સાથે જ્યારે કિશોર અવસ્થામાં મુકાતા હોય ત્યારે યુવકો દ્વારા યુટ્યુબના આધારે કેવી રીતે ચોરી કરી શકાય, કઈ રીતે પોલીસથી બચી શકાય તે રીતના પ્રોગ્રામો જોઈ ચોરી કરતા હોય છે. આવો જ એક કિસ્સો સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં સામે આવ્યો છે. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા Icici બેંકના હનુમાન ચાર રસ્તા પાસે આવેલા એટીએમ મશીનમાં ચોરી કરતા બે લબરમુછીયા યુવકને અઠવા પોલીસે ઝડપી પાડ્યા છે. બંનેની પૂછપરછ દરમિયાન 19 વર્ષીય યુવક આઈટીઆઈમાં વાયરમેનનો કોર્સ કરે છે અને બીજો કિશોર 11મા ધોરણમાં અભ્યાસ કરે છે. 19 વર્ષનો જે યુવક છે તેને ઓનલાઈન ગેમ રમતા 14,000 રૂપિયા ફ્રી ફાયર ગેમમાં ઉડાડી નાખ્યા હતા. આ રૂપિયા પોતાના મમ્મીના ગૂગલ પે એકાઉન્ટમાંથી લીધા હતા. યુવકે પોતે જણાવ્યું હતું કે યુટ્યુબ ચેનલ દ્વારા એટીએમ મશીનની ચોરી કઈ રીતે કરવી તેની જાણકારી મેળવી હતી અને પોતાની તરકીબ અજમાવા ગયો હતો, પરંતુ અજમાવે પહેલાં જ પોલીસના હાથે ચડી ગયો હતો. યુવકના પિતા ઓટો રિક્ષા ચલાવે છે અને માતા ઘરનું કામ કરે છે. બીજા યુવક અભ્યાસ કરતો હતો, પરંતુ તેની સાથે જ આ પકડાઈ ગયો હતો. સૌથી ચોંકાવનારી માહિતી એવી છે કે યુવક અને બીજો કિશોર જે મોટરસાયકલ પર ચોરી કરવા માટે ગયા હતા, પણ પોતાના સોસાયટીના નજીકથી ચોરી કરેલી હતી. ઘણીવાર યુટ્યુબ ચેનલ વિદ્યાર્થીને જરૂરી માર્ગદર્શન પણ આપે છે અને એની સાથે સાથે આવી ચેનલના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડે છે. ખાસ કરીને ગેમને લઈને લોકોની જિંદગી ખરાબ થઈ જાય છે અને દેશમાં વિદ્યાર્થીઓ ગેમ તો રમતા હોય છે, પણ તેમનું ભવિષ્ય પણ બગડતું હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા બંને વિદ્યાર્થી ભણતા હોય છે અને આવા વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં બગડે અને ખોટે રસ્તે નહીં ચડે તે માટે અધિકારી અવેરનેસ રાખી રહ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓનું ચહેરા નિશાની નહીં થાય એની કાળજી રાખવામાં આવી રહી છે.
1 જાન્યુઆરી 2025ના દિવસે નાઇટમાં ગોપીપુરા હનુમાનપુરા ચાર રસ્તા પાસે આવેલ Icici બેંકનું એટીએમ તોડવાનો પ્રયત્ન થયેલો અને એના અનુસંધાને Icici બેંકના ઓફિસરો દ્વારા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 305 મુજબ ગુનો રજીસ્ટર કરાવેલો અને એ ગુનાની તપાસમાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ વિવિધ વિસ્તારના સીસીટીવી ચેક કરતા હતા. દરમિયાન સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈની બાતમીના આધારે બે ઈસમોને પકડવામાં આવેલા, જેમાં એક ઈસમ છે એ 19 વર્ષનો છે અને એક છે એ જુવેનાઇલ છે, જે 19 વર્ષનો જે ઈસમ છે એની પૂછપરછમાં એવું જાણવા મળેલ કે તે ફ્રી ફાયર નામની મોબાઈલ ગેમમાં 14,000 રૂપિયા હારી ગયેલ અને એ જે 14,000 રૂપિયા છે એ એની મધરના એકાઉન્ટમાંથી એણે ગૂગલ પેથી ટ્રાન્સફર કરેલા હતા અને એ એની મધરને એ 14,000 રૂપિયા એના એકાઉન્ટમાંથી ગયા છે એવી ખબર ના પડે એટલા માટે ચોરી કરવાનો પ્લાન બનાવેલો અને એ ચોરી કરવા માટે એમણે એટીએમ બ્રેક કરવા માટે યુટ્યુબ ઉપર શીખેલા કે કઈ રીતે એટીએમ બ્રેક કરવું અને પોતે પકડાઈ ના જાય એની તકેદારીના ભાગરૂપે તેઓએ એમની બાજુમાંથી જ એક મોટરસાયકલની ચોરી કરેલી અને એટીએમ બ્રેક કરવા માટે ગયેલા, પરંતુ એમનાથી એટીએમ બ્રેક થયેલ નહીં અને ત્યાંથી એ નાસી ગયેલા. બાઇક ચોરી અંગેનો પણ એક બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ચાલુ છે અને 19 વર્ષનો જે વ્યક્તિ છે એને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.